નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આપને અમદાવાદની સફરે લઈ જઈ રહ્યો છું કે જ્યાં નેટસર્ફની પ્રોડક્ટના માધ્યમથી એક બેનને ખૂબ જ સરસ રિઝલ્ટ આવેલું છે. તો આવો જાણીએ આપણે એમની જ પાસેથી. નમસ્કાર,
નમસ્કાર સાહેબ,
આપનું નામ શું દાદા?
મારું નામ છે સાહેબ અરવિંદભાઈ બાબુલાલ ધ્રાંગધરિયા. મારા ઘરેથી જે છે એમનું નામ છે પુષ્પાબેન ધ્રાંગધરિયા.
ઓકે, તો આપનો મોબાઈલ નંબર જણાવશો?
મારો મોબાઈલ નંબર છે સાહેબ 989808
989808
5459.
5459. ઓકે, તો આ માસીને શું તકલીફ હતી?
અમારા ઘરેથી ઘણા વખતથી સાહેબ વાળ ખરતા હતા, ધીરે ધીરે કરતાં વાળ હાવ ઓછા થવા માંડ્યા અને ઘણી બધી દવાઓ કરી, કેપ્સ્યુલો ખાધી અને ઘણા રૂપિયા વાપર્યા.
બરાબર બરાબર બરાબર
પછી સરવાળે મને એક સારા ભાઈ હતા, એમણે મને ભલામણ કરી, તો એનાથી એ પાવડર કે દવા બધું લગાવતા હતા, પણ જે તેલ આપ્યું ને સાહેબ, એ તેલથી બહુ સારું રિઝલ્ટ આવ્યું.
બરાબર. હા, અચ્છા, તો તમે કયું તેલ વાપર્યું છે બતાવશો?
એ સાહેબ આ એક તેલ છે અને એ તેલ વાપરવાથી જ બધો ફાયદો થયો.
ઓકે, તો દર્શક મિત્રો, આ એક Netsurf કંપનીનું હેર ન્યુટ્રીમેન્ટ તેલ છે કે જે જાસૂદના ફૂલ અને નારિયેળના અર્કમાંથી બનાવેલું છે, કે સંપૂર્ણ આયુર્વેદિક છે, કોઈ જાતનું અંદર કેમિકલ ઉપયોગ કરવામાં આવેલું નથી. તો આ દાદા તેલથી કેટલા મહિનામાં રિઝલ્ટ મળેલું છે માસીને?
માસીનો મારા ઘરેથી આમ તો 4 મહિના ઉપરથી વાપરે છે, પણ રિઝલ્ટ 1 મહિનામાં એમને દેખાણું સાહેબ.
અચ્છા, એક મહિનામાં જ તે રિઝલ્ટ મળ્યું હતું. ઓકે, તો આ જે તેલ છે એનો ઉપયોગ કઈ રીતે કરતા હતા?
અને સાહેબના કહેવા પ્રમાણે અમે આ તેલ જે છે એ રાત્રે થોડુંક હાથમાં લઈ અને આ રીતે માથામાં મસાજ રીતે કરતા હતા.
બરાબર
અને એ બીજું એક તકલીફ એ હતી કે રાત્રે ઊંઘ કરવામાં બહુ તકલીફ હતી, શાંતિથી ઊંઘ નહોતી આવતી. તો આ તેલના માધ્યમથી એને શાંતિથી ઊંઘ પણ આવે છે.
બરાબર. અચ્છા, એટલે વાળની સમસ્યા માટે થઈને તમે તેલનો ઉપયોગ કર્યો હતો, પણ બીજો ફાયદો એ થયો કે સારી રીતે ઊંઘ પણ આનેથી આવે છે.
હા હા હા, શાંતિથી. અને ઊંઘની ગોળી ક્યારેક ક્યારેક ખાતા હતી, એ બંધ થઈ ગઈ સાહેબ.
બરાબર.
અને વાળ અત્યારે તમે જે જોઈ રહ્યા છો એટલો ફેર પડ્યો સાહેબ.
ઓકે, તો સમાજની અંદર ઘણા એવા બહેનો હશે કે જે વાળની સમસ્યાથી પીડાતા હશે, કારણ કે બહેનોનું જે ઘરેણું કહેવાય વાળ જે છે, નખ, વાળ અને ત્વચા, આ બહેનોનું ઘરેણું હોય છે કે જો એની અંદર તકલીફ પડે તો એમને ઘણી બધી તકલીફો રહેતી હોય છે. તો આજે વાળનું આટલું સરસ રિઝલ્ટ આવેલું છે, તો આવા જે ઘણા જે અમારા દર્દી જે હશે કે જે દર્શક મિત્રો હશે કે જે તમારો વિડીયો જોઈ રહ્યા હશે, તો એમને તમે શું સંદેશો આપવા માંગો છો?
હું તો બધા બહેનોને, ખાસ કરીને કન્યાઓ હોય જે બિચારી માનો સગાઈ ન કરી હોય, મોટી ઉંમરના જો અમને સારું થતું હોય, તો આ બધા બહેનોને વાળની ખરેખર સમસ્યા હોય તો આનો એક વખત જો વાપરે અને યુઝ કરે તો એને પોતાને આત્મસંતોષ થશે. મને તો થયો છે કે અમારા ઘરવાળાને આટલા સરસ વાળ આવી ગયા સાહેબ.
બરાબર, ઓકે. તો એટલો તમારો આત્મવિશ્વાસ છે.
100% સાહેબ.
ઓકે, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ દાદા આપનો ખૂબ ખૂબ આભાર.
હા સાહેબ, આભાર.